આદિવાસી લોકો અને આદિવાસી બાળકો સાથે હર હંમેશા અન્યાય થતો જોવા મળતો હોય છે. અત્યાર સુધીમાં અનેકવાર જોયું છે કે જે આદિવાસી વિસ્તારની શાળા હોય તો તે શાળા જર્જરિત હાલતમાં હોય કે ત્યાં આગળ શાળા ના હોય અને ક્યાંક કોકના ઘરની અંદર બાળકોને ભણાવવામાં આવતા હોય, તો શાળા હોય તો ત્યાં આદિવાસી વિસ્તારમાં જે શિક્ષકોનો અભાવ છે તે જોવા મળતો હોય છે. પરંતુ આ વખતે એવી એક ઘટના સામે આવી કે જેની અંદર બાળકોનો જીવ જતા જતા રહી ગયો અને આ બાબતની જાણ જ્યારે Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaને થઈ તો chaitar vasava પણ ત્યાં દોડી આવ્યા હતા અને સરકારી તંત્રની ઉધડી છે તે લેતા જોવા મળ્યા હતા. ત્યારે કઈ જગ્યાએ આ આખો મામલો સામે આવ્યો અને કેમ બાળકોનો જીવ જતા જતા રહી ગયો તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Dediyapada ની આદર્શ નિવાસ શાળા કે જ્યાં ગાડી બાળકો રહે છે, ત્યાં ગાડી રહીને હોસ્ટેલમાં રહીને તે લોકો ભણતા પણ હોય છે. આદિવાસી બાળકો જે સૌથી વધારે આ જગ્યામાં રહેતા હોય છે, પરંતુ આ બિલ્ડિંગ કે જે છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતું અને તેના જ કારણે જે આજે આ બિલ્ડિંગ છે તે ધરાશાયી થતું જોવા મળ્યું છે. બિલ્ડિંગ તો ધરાશાયી થયું, પરંતુ સદનસીબે કોઈ જ બાળકને જાનહાનિના કોઈ સમાચાર સામે ન આવ્યા હતા, કારણ કે ત્યાં ગાડી જે સંચાલન છે, જે આચાર્ય છે તેમની સૂઝબૂઝના કારણે બાળકોનો જીવ તો પહેલાં જ બચાવી લેવામાં આવ્યો હતો અને બાળકોને અન્ય જગ્યા ઉપર શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ આ સમગ્ર મામલાની જ્યારે જાણ Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaને થઈ તો chaitar vasava ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ઘટના સ્થળ ઉપર દોડી આવીને જે ત્યાંના જે સરકારી તંત્ર છે તે સરકારી તંત્રને ફોન કરીને તેમની ઉધડી લેતા છે તે પણ જોવા મળ્યા હતા. જેની અંદર chaitar vasava કહી રહ્યા છે કે આ બાબતની જાણ અગાઉથી પણ સંચાલકો દ્વારા અનેકવાર કરવામાં આવેલી છે કે આ બિલ્ડિંગ કે જર્જરિત હાલતમાં છે અને તે બિલ્ડિંગ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ છે. બાળકો અહીંયા રહેતા હોય છે, ત્યાં આગળ બાળકો ભણતા હોય છે અને જો એ સમયમાં આ બિલ્ડિંગ ધરાશાયી થાય તો જો બાળકોની જાનમાલને નુકસાન થશે તો તેની જવાબદારી કોની રહેશે? આવી અનેકવાર રજૂઆતો સંચાલકો દ્વારા કરવામાં આવેલી છે, તેમ છતાં પણ કોઈ જ ધ્યાન આપવામાં ન આવ્યું હતું. ત્યારે તેને જ લઈને chaitar vasava કે જે સરકારી તંત્ર, જે સરકારી અધિકારી છે તેમનો ફોનમાં ઉધડો લેતા નજરે પડી રહ્યા છે. ત્યારે chaitar vasava સરકારી અધિકારીને શું કહી રહ્યા છે તે પહેલાં આપણે અહીંયા સાંભળીએ.
હા વલવી સાહેબ, કેમ છો? હા, આપણે આદર્શ નિવાસી શાળા Dediyapada ઊભા છે અમે. તો બિલ્ડિંગ એક બાજુનું 30% જેવું આખું પડી ગયેલું છે. આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબથી માંડીને બધા સ્ટાફને, વાલીગણ ને બધા જ અમે અહીંયા છે. આદર્શ નિવાસી શાળા Dediyapada, તમને વાત મળી કે નથી મળી હજુ? તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદનીશ કમિશનર છો જિલ્લાના, તમને નથી કોઈ કીધું?
મેં હમણાં જ વાત
તો આ તો બહુ મોટી દુર્ઘટના થઈ જતે, હમણાં કેટલા બાળકો દબાઈ જવાના હતા. એ તો આ કુદરતની દયાથી આચાર્ય સાહેબ ને એમના સ્ટાફની સમય સૂચકતાના લીધે બચી ગયા.
296. હા, નમસ્કાર. હવે હું છત્રસિંહ બોલું.
આખું બિલ્ડિંગ પડ્યું. આજે તો બધા અહીંયા રવિવાર બી હતો, નહીં તો હમણાં.
હવે dediyapada અહીં આદર્શ નિવાસી શાળા છે ને,
એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો, પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડિંગને હજુ 1992-93ની કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડિંગમાં એટલો ઉપયોગ નથી થયો, તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો.
296 બાળકો બચી ગયા છે.
ખંડેર હાલતમાં કાલે ઉઠીને કોઈ આદિવાસી બાળકો જાનહાનિ થઈ જાય પછી તો અમે પછી જે પણ હોય, માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ મદદનીશ કમિશનર હોય કે નિયામક હોય, અમે પછી કોઈને છોડીશું નહીં આ બાબતે.
લિંક મેં મોકલી દીધા, જરા જોઈ લો.
તમે ઉપર જાણ કરો, આવું નહીં ચાલે ભાઈ.
બહુ મોટી જાનહાનિ થવાની હતી, અડધું બિલ્ડિંગ ધરાશાયી થયું.
સાહેબ, આ તો મોટી બાબત છે. હવે મને કોઈ કઈ અત્યાર સુધી કોઈ ફોન નહીં, આપનો પહેલો ફોન આવ્યો.
હા, 12:10 આ બિલ્ડિંગ પડ્યું છે.
ઓઈસને જાણ કરી હતી એમ.
હમણાં જ બાળકોની હાજરી પૂરી, એટલે કોઈ જાનહાનિ નથી, બધા બાળકો સેફ છે. પણ છાત્રાલય આખું જે બિલ્ડિંગ હતું 4 માળનું, એમાં 30% ભાગ આખો ધરાશાયી થઈ ગયેલો છે.
હાજી હા, જૂનું છે તે.
તમે ઉપર સરકારમાં બિરસા મુંડા ભવનમાં રિપોર્ટ કરો, આદિજાતિ વિકાસ વિભાગમાં. હું પણ પેલા ગુલાટી સાહેબને કેમ છું.
એટલે મેં હમણાં વાત કરું, શંકરભાઈ છે કે તા?
હા, શંકર સાહેબને બધા જ છે, આખો સ્ટાફ છે, વાલી પણ આવ્યા છે, આગેવાનો આવ્યા છે.
હાજી,
હા, એમની સમય સૂચકતા અને કુદરતની દયાથી કોઈ વિદ્યાર્થી દબાયો નથી, એ આપણા માટે સારી બાબત છે. નહીં તો આ તો બહુ મોટી જાનહાનિ થઈ જતે.
સાચી વાત.
296 વિદ્યાર્થીઓ અહીંયા છાત્રાલયમાં રહે છે. એ તો સારું કે થોડા સમય પહેલા આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે.
હા હા,
એની માટે આપણે છાત્રાલયની આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે, છતાં કોઈ ધ્યાન નથી આપતું. તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે, તો કેમ ધ્યાન નથી આપતા, એ પણ પ્રશ્ન ઊભો થાય છે.
એ વચ્ચે છે એમાં આ લોકોને પંખા.
હા, એટલે માર્ગ મકાન વિભાગને પણ સૂચના આપો, આ ક્યારે બન્યું હતું, કોણે બનાવ્યું હતું, કેટલું એનો ગેરંટી પીરિયડ હતો, શું કેટલા વર્ષનું એની ટકાઉ શક્તિ હતી, કે કેટલા કયા ધારાધોરણ પર આ બનાવ્યું છે, બધું અમને રિપોર્ટ આપો. તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા?
કરી જ દેવાનું હોય કે નહીં, કેમ કે અત્યારે અહીંયા તો મીડિયાઓ ચાલુ થઈ
હલો,
હા
કાલે આવવાના છો કે રાજપીપળા? એની આખી સ્ટોરી, ઇતિહાસ અમને આપો, ક્યારે કોણે બનાવ્યું, કેટલામાં બનાવ્યું, કેટલા વર્ષનો એનો ગેરંટી પીરિયડ હતો, એ મને તાત્કાલિક તમે કહો.
તાત્કાલિક છે ને.
આવું નહીં ચાલે. અમારે આ શું જવાબ આપવાના લોકોને, મીડિયાને?
હા, નહીં નહીં, મેં
તમે જિલ્લાના વડા થઈ છો આદિજાતિ વિકાસ વિભાગના, તમને આ બાબતની ખબર નથી એટલે બહુ ગંભીર બાબત છે.
ગંભીર એટલે કીધું જ નહીં મળે એમ.
હા હા, એટલે તમે પૂછો તમારા અધિકારીઓને અને અમને રિપોર્ટ કરો સોમવારે. હા, આ બિલ્ડિંગ બાબતે બધું.
ચોક્કસ ચોક્કસ.
હા, તમે જે બિલ્ડિંગ નવું બનાવવાને જે પત્ર વ્યવહાર કર્યો એ પણ મને આપો. એ પછી સરકારને અમે અમારી રીતે રજૂઆત કરીશું. એ ચાલે થોડું આવી રીતના? કાલે ઉઠીને આ છોકરાઓ દબાઈને મરતે તો કોણ જવાબદાર લેતે?
એ નહીં ચાલે. મેં એ દિવસે મેં કીધું નહીં કરવા સારું છે.
હા, એટલે આવો સોમવારે ને જ્યારે આવો ત્યારે મને એક આ બિલ્ડિંગની આખો એ મને આપો, એનું એસ્ટિમેટથી લઈને એની કેટલી એ હતી મજબૂતાઈ, કેટલા વર્ષ સુધી એની ગેરંટી પીરિયડ ને બધું મને આપો. હા કે હા, સારું.
જે દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે તે દ્રશ્યો આ સ્કૂલના હતા કે જ્યાં ગાડી આખું બિલ્ડિંગ હતું અને આજે આ બપોરે 12 વાગ્યાની આસપાસ આખું બિલ્ડિંગ ધડાકાભેર જે ધરાશાયી થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. બિલ્ડિંગ ધરાશાયી થયું, પરંતુ તે સમયે બાળકો બાજુના બિલ્ડિંગમાં તેમને શિફ્ટ કરવામાં આવેલા હતા અને તેના જ કારણે અહીંયા ગાડી બાળકોને જાનમાલને નુકસાન થયું ન હતું. પરંતુ કહી શકાય કે સરકારની આ લાલિયાવાડી કે એવું ચોક્કસથી કહેવાય કે જે આદિવાસી લોકો છે અને ખાસ કરીને જે આદિવાસી બાળકો છે તેમની સાથે સરકાર હર હંમેશા અન્યાય કરતી નજરે પડતી હોય છે અને તે અત્યાર સુધીમાં અનેક એવા ઉદાહરણો સામે આવ્યા છે કે જ્યાં સરકાર આ લોકો સાથે અન્યાય કરતા હોય. ત્યારે આજે વધુ એક ઉદાહરણ સામે આવ્યું કે જ્યાં જે આદર્શ નિવાસની જે શાળા છે કે જે આખું બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું અને તેમ છતાં પણ સરકારના પેટનું પાણી સુદ્ધા નથી હલી રહ્યું. Dediyapada ના ધારાસભ્ય chaitar vasava ત્યાં દોડી આવ્યા હતા. ત્યાં એમને બિરસા મુંડા ભવનમાં જાણ કરવાની વાત કરી હતી અને આ જ બાબતને લઈને Chaitar Vasavaએ સરકારી અધિકારીઓનો ઉધડો પણ લેવામાં આવ્યો હતો. બાળકો તો ત્યાં મોટી સંખ્યામાં હાજર હતા, પરંતુ જે પ્રમાણે ઘટના સર્જાઈ તે પ્રમાણે કોઈ પણ બાળકને ક્યાંય કોઈ ઈજા પહોંચી નથી, તે સદનસીબે ખૂબ સારી બાબત કહી શકાય. વાલીઓ છે તે વાલીઓને ખબર પડી ત્યારે વાલીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ જ બાબતને લઈને જ્યારે chaitar vasava કે જે આખો એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં chaitar vasava અન્ય જે બિલ્ડિંગ છે તે પણ દેખાડી રહ્યા છે કે ત્યાં ગાડી પણ જે બિલ્ડિંગ છે તે જર્જરિત હાલતમાં નજરે પડી રહ્યું છે. બિલ્ડિંગના જે સળિયા છે તે સળિયા જે દેખાતા જોવા મળી રહ્યા છે અને તેમ છતાં પણ સરકાર જે નિંદ્રા અવસ્થામાં હોય તેવું જ લાગી રહ્યું છે અને સરકાર જે આ બિલ્ડિંગને હજી સુધી ક્યાંય પણ કોઈ રિનોવેશનનું કામ કરવામાં ક્યાંય ઈચ્છુક ધરાવતી હોય તેવું નથી લાગી રહ્યું. ત્યારે chaitar vasava આ બાબતને લઈને શું કહી રહ્યા છે તે બી આપણે સાંભળી લઈએ.
આજે Dediyapada આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે 30થી 40% પડી ગયું છે. આ જ છાત્રાલયમાં 296 વિદ્યાર્થીઓ રહેતા હતા, અભ્યાસ કરતા હતા, પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલા જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધા, નહીં તો આજે ખૂબ મોટી જાનહાનિ થવાની હતી. અહીંના સ્ટાફ દ્વારા અનેકવાર સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતીક છે, આજે આ બિલ્ડિંગનું કામ 1992-93માં શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરાશાયી થઈ ગયું છે. અનેકવાર પત્રો લખ્યા છે નવી છાત્રાલય બાબતે, પણ આદિજાતિનું કરોડોનું બજેટ હોવા છતાં પણ આજે પણ છાત્રાલય નથી બનતું. આ તો સારું કે સ્ટાફની સમય સૂચકતાના લીધે આજે આ બાળકો બચી ગયા છે, નહીં તો આ જ બિલ્ડિંગમાં કપડાં સુકવવાથી લઈને તમામ પ્રવૃત્તિ બાળકોની ચાલતી હતી. એટલા માટે અમે કહીએ છીએ કે આદિવાસીઓનું કરોડોનું બજેટ હોવા છતાં આદિવાસીના શિક્ષણ હોય, છાત્રાલય હોય કે એની વ્યવસ્થા સરકારે ધ્યાન નથી આપતું, જેનું આ પરિણામ છે. સ્ટાફના દ્વારા અનેકવાર પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને, છતાં કોઈ જાતના એના સમારકામ, એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી. ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ એ સારી બાબત છે, પણ આવા જ દરેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો જર્જરિત હાલત છે. આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો. આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડિંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય, એના કોન્ટ્રાક્ટરો હોય કે એના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું. એટલા માટે જ અમે કહીએ છીએ કે આજે જે પણ થયું છે એ ગંભીર બેદરકારીનો નમૂનો છે. એમાં અહીંના સ્ટાફની સમય સૂચકતાના કારણે બાળકો બચી ગયા છે, પણ સરકારે એની તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપવી જોઈએ અને નવું બિલ્ડિંગની મંજૂરી આપીને એનું નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ અને આને તાત્કાલિક ધોરણ તોડી પાડવું જોઈએ એવી અમે માંગ કરીએ છીએ.
આચાર્ય શ્રી શંકરભાઈ વસાવા, આદર્શ નિવાસ શાળા કુમાર dediyapada ના. એને એ શાળાની હોસ્ટેલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતી અને એમાં બાળકોને રહેવા માટેની છે ને સગવડ અમે છે ને પહેલેથી જ બંધ કરી દીધેલી હતી, એટલે બાળકોને બીજી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા કરેલી હતી અને હાલમાં એ બિલ્ડિંગ બંધ હાલતમાં હતું અને એ બિલ્ડિંગને છે ને પાડી નાખવા માટે છે ને કાર્યવાહી કરવામાં આવેલી જ હતી, પરંતુ આગળની હજુ કાર્યવાહી પૂર્ણ થઈ નહીં તે પહેલાં છે ને આ બિલ્ડિંગનો એક બાજુનો ભાગ ધરાશાયી થઈ ગયો છે, બરાબર. એટલે આખી બિલ્ડિંગ હવે પાડી નાખવાની તે જરૂરિયાત છે, નવી બિલ્ડિંગ બનાવવાની તાતી જરૂરિયાત છે. એટલે બાળકો ન હોવાથી કોઈ જાનહાનિ થયેલ નથી.
કેટલા બાળકો અભ્યાસ કરે?
296 બાળકો અભ્યાસ કરે છે.
આ આદિવાસી બાળકો કે જેમને હંમેશા અન્યાય થતો જોવા મળી રહ્યો છે. સરકાર આ આદિવાસી લોકોની વાત સાંભળવા તૈયાર નથી. આ બાળકો કે જે અભ્યાસ કરી રહ્યા છે તેમને ભણવું હોય છે, પરંતુ તેમ છતાં પણ ક્યાંક સરકારની જે લાલિયાવાડી છે તે લાલિયાવાડીના કારણે આ બાળકોને ભણવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને આવા અનેક ઘટનાઓ છે કે અત્યાર સુધીમાં સામે આવી છે. ક્યાંક જર્જરિત સ્કૂલની અંદર બાળકો ભણતા હોય તો વરસાદની અંદર જે બાળકો ભણતા હોય છે ત્યાં જે છત કહેવાય તે છતમાંથી પાણી પડતું હોય તેવું બી જોવા મળેલું છે. ક્યાંક નળિયાવાળી સ્કૂલ, એટલે કે જે સ્કૂલની અંદર નળિયા રાખવામાં આવ્યા હોય પરંતુ તે નળિયા પણ ક્યાંક તૂટેલી અવસ્થામાં જોવા મળતા હોય. બાળક ભણતા હોય ત્યાંની ઉપર જ્યારે આ નળિયું પડે તો જે બાળકને નુકસાન થાય, બાળકને જાનમાલનું જ્યારે સવાલ આવે ત્યારે તેની જવાબદારી કોની રહેતી હોય છે? કારણ કે સરકાર તો જે કહી શકાય કે જે નિંદ્રા અવસ્થામાં છે, તેમને આ કશું જ દેખાતું નથી. કેમ? કારણ કે આ આદિવાસી લોકો છે અને આ આદિવાસીના બાળકો છે અને એટલા માટે જ સરકાર જે આ લોકોનું ધ્યાન રાખવામાં ક્યાંક પાછી પાની કરતી હોય તેવું લાગી રહ્યું છે. આમ તો એવું કહેવાય છે કે ગુજરાતમાં સરકાર હંમેશા એવા બણગા ફૂંકતી જોવા મળી રહી છે કે છેવાડાના માનવી સુધી આજે ભાજપ સરકાર પહોંચેલી છે, પરંતુ આ જે આદિવાસી જે છેવાડાના માનવી છે તેમના સુધી હજી સુધી સરકાર નથી પહોંચી. તેમના જે પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને પણ હજી સુધી કોઈ નિરાકરણ સરકાર લાવી નથી શકી. અને આજે આ બાળકોનું જ્યારે જીવન અને મરણની વચ્ચે જ્યારે ઝૂલા ખાઈ રહ્યા હતા એ વખતે પણ સરકાર કે જે નિંદ્રાવસ્થામાં જોવા મળી રહી છે. સરકાર તો એ વખતે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે અહીંયા આવ્યા હતા ત્યારે તેમના સ્વાગતમાં પડેલી હતી, પણ આ બાળકોના જ્યારે જાનમાલનો સવાલ આવ્યો તેમ છતાં પણ હજી સુધી સરકારના કોઈ પણ મંત્રી અહીંયા સુધી આવ્યા નથી કે આ બાળકોને ક્યાંય એમને ક્યાંય સંતોષ મળે કે તેમને ક્યાંય પ્રોત્સાહન મળે તેવા એ કોઈ શબ્દ કહેવા માટે પણ સરકારના કોઈ મંત્રી આવ્યા નથી. સરકારમાં પણ આદિવાસી નેતાઓ જોવા મળતા હોય છે, તેમ છતાં પણ આ નેતાઓ તેમના જ જે આદિવાસી લોકો છે તેમને ક્યાંક તેમનાથી અળગા રહેતા હોય અને તેમને જે પ્રશ્નો છે તે પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં ક્યાંય કોઈ રસ ના રાખતા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે જે પ્રમાણે અત્યારે આદર્શ સ્કૂલની હાલત જોવા મળી રહી છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.